હવે ડાંગની. ડાંગમાં સાપુતારામાં ચેઇન સ્નેચિંગની ઘટના બની. વેપારીની સોનાની ચેઇન તોડીને બાઇક સવાર ફરાર થઈ ગયો. સાપુતારા ખાતે ફરવા ગયેલ વેપારી સાથે ચેઇન સ્નેચિંગ થયું. બાઇક પર આવેલા આરોપી સોનાની ચેઇન ઝૂંટવી અને ફરાર થઈ ગયા. સોનાની ચેઇન તોડીને ફરાર આરોપી સીસીટીવીમાં પણ કેદ થયો છે. વેપારીએ સાપુતારા પોલીસ મથકમાં ફરિયાદ આપી છે. પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો સાપુતારાનો આ બનાવ, બાઇક પર આવેલા એક આરોપીએ વેપારીના ગળામાં રહેલી સોનાની ચેઇન તોડી અને ત્યારબાદ ફરાર થઈ જાય છે. તસવીરોમાં જોઈ શકાય છે કે વેપારી પણ છે અને જે શખ્સ જે છે એ જે ચેઇન તોડીને ફરાર થઈ જાય છે એ પણ આ સીસીટીવીમાં જોઈ શકાય છે. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. જામનગરના ચૂનાના ભઠ્ઠા વિસ્તારમાં રિક્ષામાં બેસેલ વૃદ્ધ મહિલાને ડરાવી ધમકાવી તેના હાથમાં પહેરેલ સોનાની બંગડીની લૂંટ ચલાવી હતી. આ બાબતે પોલીસે એક મહિલા સહિત 5 શખ્સને ઝડપી લીધા છે. 70 વર્ષીય સવિતાબેન ખરીદી કરવા બહાર ગયા. ઘરે પરત ફરતા સમયે તેઓ રિક્ષામાં બેઠા હતા. આ રિક્ષામાં પહેલાથી જ એક મહિલા ઉપરાંત 3 શખ્સો બેઠા હતા.
આ સમગ્ર ઇન્વેસ્ટિગેશન અને તપાસ દરમિયાન કુલ એક સોનાની બંગડી 80,000ની જેની કિંમત છે, સીએનજી ઓટો રિક્ષા છે જે 10 TZ 1803, mobile નંગ 2 અને એક જે કટર હોય છે એ પ્રકારનું કટર, આ ચારેય વસ્તુઓ કબજે કરવામાં આવી છે અને ત્યારબાદ આ ચારે પાંચેય આરોપીઓને પોલીસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ હાલ ચાલુ છે.
અને હવે નજર ટોપ 3 હેડલાઇન્સ પર. આજથી 2 દિવસ અતિભારે વરસાદની શક્યતા. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ. ગીર સોમનાથમાં તોફાની વરસાદ. સૂત્રાપાડામાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ. હિમાચલ પ્રદેશના કુલ્લુની લોગ ખીણમાં વાદળ ફાટ્યું. 3 દુકાનો, એક પુલ ધોવાયો.